જામનગર જિલ્લાના ખેડૂત માટે મહત્ત્વના સમાચાર. શું છે મહત્ત્વના સમાચાર તે આગળ વિડીયોમાં જોશું. ઓક્ટોબર 2024માં થયેલ ભારે વરસાદને કારણે પાક નુકસાનની અન્વયે જાહેર થયેલ રાહત કૃષિ પેકેજ જે કપાસ માટે ઓક્ટોબર 2024ના અમલીકરણ બાબત છે. ઉપરોક્ત વિષય સંદર્ભ ઠરાવ 1 અન્વયે જણાવવાનું કે ઓક્ટોબર 2024માં થયેલ ભારે વરસાદના કારણે ઉદ્ભવેલ પરિસ્થિતિને ધ્યાને લઈ કુલ 6 જિલ્લાઓમાં માટે એસડીઆરએફ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર 2024ને આપવાનું ઠરાવવામાં આવેલ છે. ઉપરોક્ત સંદર્ભ પત્ર 2માં ઠરાવેલની જોગવાઈ મુજબ તારીખ 2/9/25થી 15 દિવસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તાલુકા વિકાસ અધિકારીને સંબોધન નિયત નમૂનામાં વીસી વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની સૂચના થઈ આવેલ છે. જે અન્વયે સામેલ ઠરાવ મુજબ સમય મર્યાદામાં 33% કે તેથી વધુ નુકસાન ધરાવતા ખેડૂતોની અરજી ઓનલાઈન થઈ જાય તે માટે તમામ વીસી વીએલઈ આપની કક્ષાએથી સૂચના આપવા જણાવવામાં આવેલ છે. વધુમાં ઉક્ત વીસી વીએલ દ્વારા ઓનલાઈન કરવામાં આવેલ અરજીઓ નિયત સાધનિક આધાર પુરાવા સાથે ગ્રામસેવકને દૈનિક ધોરણે પહોંચતા કરવાની રહેશે. વીસી વીએલઈ તરફથી મળેલ અરજીઓની ગ્રામસેવક તથા વિસ્તરણ અધિકારી દ્વારા યોગ્ય ચકાસણી કરી પાત્રતા ધરાવતી તમામ અરજીઓને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તાલુકા વિકાસ અધિકારીશ્રીને મોકલી આપવાની રહેશે. સંબંધિત તાલુકા વિકાસ અધિકારીશ્રીએ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગ્રામ્ય સેવક દ્વારા મળેલ અરજીઓની ચકાસણી કરી જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને ઓનલાઈન મોકલી આપવાની રહેશે. ઉપરોક્ત ઠરાવની જોગવાઈ મુજબ આ કક્ષાએથી આપની કક્ષાએથી તમામ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થાય તે પ્રમાણે જરૂરી આયોજન કરવામાં જણાવવામાં આવેલ છે. આ સાથે જે સંદર્ભ ઠરાવ છે તેની માહિતી આપે છે. એટલે કે ઓક્ટોબર 2024માં જે ખેડૂતોએ કપાસ વાવેલ હતો અને એમને 33%થી વધારે, 33% કે તેથી વધારે નુકસાન થયેલું છે તેમને જ આ સહાય મળશે અને તેમના જ ફોર્મ ભરવામાં આવશે. તો જે ખેડૂતોને ઓક્ટોબર 2024માં ભારે વરસાદથી કપાસને નુકસાન થયેલું હોય અને 33%થી વધારે નુકસાન થયેલું હોય તેમને આ નુકસાનીની સહાય મળવા પાત્ર છે. તો તે જે તે ગામના ખેડૂતોએ તેમના વીસીનો સંપર્ક કરવાનો રહેશે. તો આ હતી ભારે વરસાદને કારણે પાક નુકસાની થયેલ જે કપાસનો પાક હતો એમને નુકસાન થયેલ હતું તેની માહિતી. તો ખેડૂત મિત્રો, આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે આપની કિસાન સંવાદ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.